મિત્રો, દોતા તાલુકાના કુંડેલ ગામના ગોચર થુમડા પાસે સોમવારની સાંજે બે શખ્સોએ આખલાને કુહાડીના ઘા મારીને તેની ગરદન અલગ કરી નાખી હતી, જેના પછી બીજા નવ શખ્સોએ સરાને ચપ્પા લઈ આવીને આખલાને કાપ્યો હતો. આ અંગે ફરિયાદ થતાં પોલીસ પશુ ડૉક્ટરને સાથે લઈ પ્રાથમિક નિરીક્ષણ કરતા હાડકાના ટુકડા અને ચામડી ગૌવંશનું હોવાનું બહાર આવતા 11 શખ્સો સામે ગુનો નોંધ્યો છે. મિત્રો, કુંડેલમાં રખડતો આખલો નજરે પડતો ન હતો. આથી ગામના ગજેન્દ્રસિંહ દરબારે તપાસ કરી હતી, જેમાં ગામના મહેન્દ્રકુમાર ચૌધરી દ્વારા જાણવા મળ્યું હતું કે બે શખ્સોએ કુહાડીના ઘા મારી આખલાની ગરદન કાપી હત્યા કરી હતી, જે પછી બીજા નવ માણસો સરા અને ચપ્પા લઈ આવીને આખલાને કાપ્યો હતો. આથી ગામના આગેવાનો સાથે ઘટના સ્થળે જઈને તપાસ કરી હતી, જ્યાં ગોચર થુમડા પાસે કાપેલા પશુઓના અવશેષો મળ્યા હતા અને થોડે દૂર આખલાનો શિંગડાવાળો માથાનો ભાગ અને ચામડું મળ્યું હતું. મિત્રો, ત્યારબાદ પોલીસ પશુ ડૉક્ટરને સ્થળ સાથે લઈ આવી નમૂના લઈને પ્રાથમિક નિરીક્ષણ કર્યું હતું, જેમાં હાડકાં, પગના ટુકડા અને ચામડી ગૌવંશનું હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે મહેન્દ્રકુમાર શામજીભાઈ ચૌધરીએ શુક્રવારે દોતા પોલીસ સ્ટેશને 11 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તમામની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.